અહીંયાથી જેમ ગુરુજી પાસે તમે કંઈ માગશો ને, અહીંયા બેસી મનમાં માગો કે અહીંયા માગો, અમે માગી જઈશું. પછી અમારે જયારે વારો થશે આપવાનો ત્યારે અમે આપી દઈશું. ગુરુજી જે કહેશે આપીશું.
જય માતાજી, જય શ્રી મહાકાલ. મહાકાલ સેના જામનગર જયદીપસિંહ ઝાલા. આજે જે આપણે ગુરુદત્ત જયંતીના દિવસે લાલ બાપુના આશ્રમે ગધેથડ ખાતે જે આજે ગુરુદત્ત જયંતીની ઉજવણી દિવસે જે પ્રોગ્રામ હતો તેમાં રાજપૂત સમાજ અને અન્ય સમાજ, દરેક સમાજના લોકો હતા, પણ 75% રાજપૂત સમાજના લોકો આશ્રમમાં દર્શન માટે આવ્યા હતા. પણ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લાલબાપુની સામે જોઈને એમ કહે છે કે આજે અમે તમારી પાસે માંગવા આવ્યા છીએ, તમે અમને આપશો ને? પછી આમ સમાજ તરફ નજર કરે છે કે જરૂર પડશે ત્યારે અમે તમને પાછું આપીશું. બરોબર? તો એ તો અમને ખબર છે. અમે રાજપૂત સમાજે તો ખાલી આંદોલનમાં જે પરસોત્તમ રૂપાલા હરામીએ નપુંસકે એ અમારી બેન દીકરીનું અપમાન કર્યું હતું અને અમે એને ટિકિટની માંગણીની રદ કરવાની અમે માંગણી કરી હતી. બરોબર? અને હર હંમેશા ગુજરાતમાં રાજપૂત સમાજે 30 વર્ષના શાસન દરમિયાન તમારા રાજપૂત સમાજ 80% કોંગ્રેસ કરતા ભાજપ તરફી રહ્યો છે, તોય તમે અમારી એક માંગણી સ્વીકારી નહીં. અને આજે તમે ભિખારી બનીને ચાર પગે અમારા લાલ બાપુના આશ્રમે આવી આવી નફટ જેવી વાતો કરો છો કે જરૂર પડે ત્યારે અમે તમને આપે. તમે શું અમને આપવાના? તમે ભિખારી છો, તમે અમારા સમાજ આગળ આવ્યા છો, અમારા લાલદાસ બાપુ આગળ આવ્યા છો. અમે સમાજને, અમે દેશને દીધું છે, રાજપૂતોએ પોતાના માથા દીધા છે અને બધું દીધું છે. તમે અમને શું આપવાના? અમે તો ખાલી અમારી બેન દીકરીની ઇજ્જત નો જે સવાલ હતો, સ્વમાન સ્વાભિમાનનો સવાલ હતો, એની ટિકિટની માંગણીને રદ કરી તો તમે એ ના કર્યું, તો તમે હવે અમને શું આપવાના? બરોબર? અને પાછી તમે એવી રીતના વાત કરો છો. અને હા, અને સૌથી મોટું એ કે લાલદાસ બાપુનો આશ્રમ, લાલદાસ બાપુ રાજપૂત સમાજ માટે નહીં, દરેક સમાજ માટે પૂજનીય છે, સર્વસ્વ છે, સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. એના દર્શન કરી તો આપણને એમ જ થાય કે ભાઈ ભગવાનના દર્શન કરી છે. પણ જે વિશ્વામિત્ર ગાયત્રી માતાની ઉપાસના ભારતમાં જો કોઈ સૌથી વધુ કરી હોય તો ઋષિ વિશ્વામિત્રએ કરી લાખો વર્ષ પહેલા, અને બીજું જો કોઈ હોય તો એ લાલદાસ બાપુ છે. એટલે સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે. એમાં કોઈ રાજકારણને લઈ આવ્યું હોય તો એ સૌ પ્રથમ કોઈ હોય તો એ ભાજપના ખોળામાં બેસેલા રાજપૂતો લઈ આવ્યા છે. લાલદાસ બાપુના આશ્રમમાં આવી વાત થાવી જ ના જોઈએ. આવીને દર્શન કરી, ગાયત્રી માતાના દર્શન કરીને ત્યાંથી ચાલ્યું જવાનું હોય. પણ સૌથી વધુ જો મેં જોયું, હું ન્યૂઝ જોતો તો એમાં મને એવું દેખાણું કે લાલદાસ બાપુજી સોફા ઉપર બેઠા હતા, એની એક્ઝેક્ટ બાજુમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સોફો નાખવામાં આવ્યો. એ આટલા પરમ પૂજનીય સર્વસ્વ ભગવાનનું સ્વરૂપ, એની બાજુમાં બેસવું એ મૂર્ખતા છે. એ મુખ્યમંત્રીને એટલી ખબર પડવી જોઈએ. અને સોફો નાખ્યો હોય તો એમાં આપણા સમાજના ભાઈઓને એટલી ખબર બુદ્ધિ તો હાલવી જોઈએ ને. ભાજપના ખોળે બેસેલવા, ભાજપને હારું લગડવા, રૂડું લગડવા. અને એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એમ જ કે છે કે સમાજના આગેવાનો આવ્યા હતા અને એમ કીધું અમને કે તમારે ધરા આવવાનું જ છે ને આવવાનું જ છે ને આવવાનું જ છે ભાઈ. તો ભાઈ અહીંયા એવું આવવાનું જ છે એવું ક્યાં ભૂપેન્દ્રભાઈ પટેલે આપણે કે તીર મારી દીધું તો આપણે એની જરૂર પડે કાંઈ ધરાર એને એ દર્શન નહીં કરે તો આપણે ગધેથડ અહીં પ્રોગ્રામ નહીં થાય. આટલા હજારો જે ગુજરાતમાં લાખો વ્યક્તિ છે ગાયત્રી માતાના દર્શન કરવા, લાલદાસ બાપુના દર્શન કરવા, તો આપણે કોઈ આ ગૃહમંત્રી કે મુખ્યમંત્રી કોઈ દર્શન કરવા ના આવે તો આપણો પ્રોગ્રામ ના થાય એવું ના હોય. પણ આપણા જ સમાજના ભાઈઓ ભાજપને રૂડું લગાડવા તરાર આમંત્રણ દેવા ગયા અને બાપુના આશ્રમમાં લઈ આવ્યા. અને આ ગધેથડ આશ્રમમાં રાજકારણ લઈ આવવું એ આ સમાજના લોકોએ ભાજપના ખોળામાં બેસવા, સારું લગાડવા, રૂડું લગાડવા હાટું થઈને આવું નીચતાનું કામ કર્યું છે. એ સમાજના લોકો જોવે છે. આમાં લાલબાપુનો ખોટી રીતના દુરુપયોગ કરવો ના થવો જોઈએ, કેમ કે એ ભગવાનનું સ્વરૂપ છે. ગુજરાતમાં કેટલાય સંતો મહંતો છે, પણ આજે જો કોઈ સૌથી મોખરે કોઈનું નામ આવતું હોય તો લાલદાસ બાપુનું નામ આવે છે. કેમ કે કોઈ દિવસ કોઈ રાજકીય પ્રોપગેન્ડા સાથે કોઈ દિવસ લાલદાસ બાપુ જોડાણ નથી. આજે રાજપૂત સમાજના જે ભાજપના ખોળામાં બેસેલા લોકો જેવા માટે થઈને આજે રાજકારણને ગધેથડ ખાતે આવવું પડ્યું. ક્યારે કે રાજપૂત સમાજનું આંદોલન થયું અને એમાં આ લોકોને હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે એટલે પેટમાં દુખે છે કે હવે રાજપૂતો નહીં માને તો આપણને તકલીફ પડશે, પછી ધારાસભ્ય આવશે તો એમાં તો મોટી ઉથલ પાથલ થઈ શકે એમ છે, બરોબર? તો એ આ લોકોને હવે રેલો આવ્યો છે. સાંસદમાં તો રેલો નતો આવ્યો, કેમ કે એમાં આપણા મતની વેલ્યુ કાંઈ નથી, અને આમાં તો 200 500 મતની 1000 મતની વેલ્યુ હોય છે. અને ત્યારે બધું સત્તામાં દૂર કરવા, સત્તા પલટી શકે એમ છે, એટલે આ લોકો હવે રેલો આવ્યો છે ત્યારે આ લોકો ભિખારીની જેમ પગે પડવા આવ્યા છે, બરોબર? બાકી શું તમે અમે ભૂલી જાશું કે તમે અમારી બેન દીકરીઓને રોડ ઉપર તમારા પોલીસ વાળાએ કચ્છમાં, જામનગરમાં ઢસડી ઢસડીને બોલેરામાં બેસાડી હોય, જે રાજપૂતાણીઓના સ્પર્શ કરવાનો હક ખાલી એના પતિને અને એના કુટુંબના માતા પિતાને હોય છે, એ રાજપૂતાણીઓને તમારા પોલીસ વાળાએ સ્પર્શ કરીને ઢસડી ઢસડીને બેસાડી છે બોલેરામાં, લોકઅપે લઈ ગયા છે. તો અમે શું એ ભૂલીશું? એ અમે નહીં. અમે કેમ કે અમારા માટે ક્ષત્રિયોને સૌથી પહેલા સ્વાભિમાન અમારા માટે મહત્વ છે. રાજકારણ તો અમારા માટે કાંઈ નથી, રાજકારણ તો અમારા લોહીમાં છે. અમારા હજારો લાખો વર્ષથી ક્ષત્રિયોનું શાસન હતું તે દીથી રાજકારણ છે. અને આ સત્તા અને સરકાર તો હમણાં 70, 80 વર્ષ, 100 વર્ષથી છે. રાજકારણ તમારા અન્ય સમાજના લોહીમાં આવ્યું, રાજકારણ તો અમારા લોહીમાં છે. આ તો અમારા સમાજમાં એકતા નથી, ત્યાં અમે ટૂંકા પડીએ છીએ, પણ આ આંદોલનમાં અમને એકતા આવી ગઈ છે. અને અમે કોઈ પણ તમારા મોટા નેતાઓ હોય કે તમે મોટા તીસમાર ખાન હોય, અમને સમાજના નાના સામાન્ય વર્ગના લોકોને તમારી કોઈને કાંઈ જરૂર નથી. કેમ કે રાજપૂત સમાજના યુવાનો અને આજે રાજપૂત સમાજના સ્ત્રીઓમાં હજી ઘરે ઘરે રોષ છે. અને આ આંદોલન આજે નહીં થાય શાંત, કાલે નહીં થાય, જ્યાં સુધી રાજપૂત સમાજને પરસોત્તમ રૂપાલાની ટિકિટ, પરસોત્તમ રૂપાલાને પદ ઉપરથી ભાજપ જ્યાં સુધી હટાવશે નહીં ત્યાં સુધી સમાધાન થશે નહીં, એક સંજોગોમાં નહીં થાય. કોઈ પણ બાંધછોડ કરવા આવે, બાકી આ બાબતે સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાનું પદ ઉપરથી હટાવવામાં ના આવે ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેશે. બાકી તમે હવે ભિખારી બનીને અમારા લાલબાપુના આશ્રમે આવો, તમે એના પગે પડો અને એના બાજુમાં બેસો, એટલી ખબર ના પડે કે સંતના ચરણે બેસવાનું હોય, સંતની બાજુમાં ના બેસવાનું હોય. એ લાલદાસ બાપુ છે. તમારા જેવા મુખ્યમંત્રી 5000 આવે ને તો એ લાલદાસ બાપુના પગની ધૂળ બરાબર છે. તમે એની બાજુમાં બેસવું ને એ એકઈની ઓકાત નથી. એ ચાહે મુખ્યમંત્રી હોય કે ચાહે ગૃહમંત્રી હોય કે ચાહે પ્રધાનમંત્રી હોય કે રાષ્ટ્રપતિ હોય, લાલદાસ બાપુની બાજુમાં સોફો નાખીને બેસવું એ તમારી કોઈની ઓકાત નથી. એ માત્ર ને માત્ર બીજો સંત હોય ને એ લાલદાસ બાપુની બાજુમાં બેસી શકે. બાકી તમારી મારી કે એકય નેતાની કે એકય બિઝનેસમેનની ઓકાત નથી કે લાલદાસ બાપુના ચરણની ધૂળ બરાબર નથી ને તમે એની બાજુમાં સોફા નાખીને બેસો. આ તો અમારા રાજપૂત સમાજના જે નીચતા ભર્યું કામ કર્યું છે કે લાલદાસ બાપુના જેવા સંતની બાજુમાં, જે ભગવાનનું સ્વરૂપ છે એની બાજુમાં સોફો નાખીને બેસાડવું એ ખરાબમાં ખરાબ. એને 500 મીટર સોફો નાખીને બેસાડો, કોઈને વાંધો નહોતો.
મુખ્યમંત્રી હોય, હા, ગુજરાત સરકારના મુખ્યમંત્રી જેનું સર્વોચ્ચ સન્માન થવું જ જોઈએ, કરવું જ જોઈએ, પણ એનાથી લાલદાસ બાપુ જ્યાં બેઠા હતા એનાથી 500 મીટર તમે છેટો સોફો નાખો ત્યાં બેસાડો ને, લાલદાસ બાપુની બાજુમાં જ શું કામ બેસાડો છો? એ સંત છે, એ કોઈ લાલદાસ બાપુ કોઈ નેતા નથી, એ 18 વર્ણના સંત છે ને 18 વર્ણને પૂજે છે ને ભગવાન માને છે. અને ભગવાનની બાજુમાં બેસવાનું ના હોય, એના ચરણે વંદન કરવાનું હોય ને એનાથી છેટું બેસવાનું કે એના નીચે પગની તળિયે બેસવાનું હોય. એટલે આવા પ્રોગ્રામમાં રાજકારણ લઈ આવવાનું હજી તમે બંધ કરો. તમારે મર્દાનગીથી સામે આવવું હોય તો મર્દાનગીથી આવો, તમે તમારી રીતના આગળ વધો, પણ ભાજપના હારું રૂડું લગાડવા હાટું થઈ તમે લાલ બાપુને આશરે જઈ અને કાલાવાલા કરવાના પ્રયત્નો કરશો તો ક્યારેય કોઈ સમાજ સ્વીકારશે નહીં. અને અમને લાલ બાપુ ઉપર પૂરેપૂરો ભરોસો છે કે તમારા ઈ કોઈ દિવસ રાજકારણમાં કોઈ દિવસ બાંધછોડ કરશે નહીં, કોઈ ભાજપ હોય કે કોંગ્રેસ હોય. અમને એટલો વિશ્વાસ છે લાલદાસ બાપુ ઉપર કે કોઈ દિવસ તમારા જેવા હલકી માનસિકતા ધરાવતા લોકો ઉપર ધ્યાન નહીં ડોળે. આ તો તમારું માન રાખ્યું, બાકી તમારા જેવાની ધૂળ પગની ધૂળ બરાબર નથી. અને રાજકારણનો ઉપયોગ લાલદાસ બાપુ આગળ ના કરો, કેમ કે ભગવાન છે, ભગવાન સાક્ષાત હરિનું રૂપ છે, એટલે એને આમાં ના ઘસીટો તો બે હાથ જોડીને અમે વંદન કરીએ છીએ, તો આમાં વધારે મજા આવશે. બાકી કોઈ દિવસ તમે ક્યાંય આવવાના નથી આમાં. અને જય માતાજી.